જય ગૌ માતા, ગૌ માતરમ. ગોકુળ ગૌશાળાની આપણી અંધી ગાય સ્થાનિક આરામ ઊભી છે અને સવાર સવારમાં ગાય માતા આરામ ફરમાવી રહ્યા છે સૌ સૌની રીતે. તો આ આપણો બ્લોક આજથી અહીંયાથી પ્રારંભ કરી ચૂક્યા છીએ. તેના વિશ્વાસ એની મોજે મોજ સરાવવા માટે સૌને પોતાની રીતે જેમ અનુકૂળ આવે એમ આપણે સરાવીએ છીએ. નેચરલ પ્રકૃતિની ગોદમાં, ગાય માતાના સાનિધ્યમાં સૌ સૌની રીતે વાગોળી રહ્યા છે, કંઈ ને કંઈ ખાઈ રહ્યા છે. તો આ આજના આપણા ગાય માતાના આશીર્વાદથી પ્રારંભ કરી ચૂક્યા છે.